નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી અચાનક લથડી તબિયત અને રાતોરાત હોસ્પિટલમાં કરાયા દાખલ. હવે સમગ્ર ભારત દેશમાં ઇમરજન્સી લાગુ. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યા પ્રહાર અને સીએમ પટેલનો મોટો નિર્ણય. અહીં રાષ્ટ્રપતિ પણ લાગ્યા રડવા જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ કર્યા આકરા પ્રહાર. પચીસમી જૂન ઓગણીસો ને પંચોતેરના દિવસે તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ દેશમાં ઇમરજન્સી જાહેર કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે ઓગણીસો ને પંચોતેરમાં તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી દ્વારા લાદવામાં આવેલી કટોકટી માટે કોંગ્રેસ પક્ષ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું, એ સમયે હું આરએસએસનો યુવાન પ્રચારક હતો. કટોકટી વિરોધ ચળવળમાં મારા માટે શીખવાનો અનુભવ હતો અને ભારતના ઇતિહાસમાં સૌથી કાળા પ્રકરણમાંનું આ એક પ્રકરણ છે. દેશના વડાપ્રધાન બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ કર્યા પ્રહાર. ગૃહમંત્રી અમિત શાહે ખૂબ જ આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે દેશના લોકોએ ઇમરજન્સી ક્યારેય ન ભૂલવી જોઈએ. બંધારણની વાતો કરનારાઓ, હું પૂછવા માંગુ છું કે શું ઇમરજન્સી માટે સંસદની સંમતિ લેવામાં આવી હતી? શું કેબિનેટની બેઠક બોલાવવામાં આવી હતી? શું દેશવાસીઓ અને વિપક્ષને વિશ્વાસમાં લેવામાં આવ્યા હતા? ઉલ્લેખનીય છે મિત્રો કે તેમના આ સવાલ કોંગ્રેસ અને રાહુલ ગાંધી તરફ હતા. તેમની વાત એવી હતી કે જે મિત્રો બંધારણની વાતો કરે છે તેમણે ઇમરજન્સી જે લાગુ કરી હતી તેને ભૂલવી ન જોઈએ. મહત્વના શૈક્ષણિક સમાચાર પર નજર કરીએ તો આજથી એટલે કે છવ્વીસ જૂનથી શરૂ થશે ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવ. ગુજરાતમાં આજથી અઠ્યાવીસ જૂન સુધી શાળામાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજવામાં આવશે, જેમાં ધોરણ એકના ભૂલકાઓને પ્રવેશ તેમજ ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ માટે પ્રોત્સાહન મળશે. ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કામ થશે. છવ્વીસથી અઠ્યાવીસ જૂન સુધીમાં આ ત્રણ દિવસમાં ત્રેવીસ હજાર જીરો છાસઠ બાળકોને બાલવાટિકા અને ધોરણ એકમાં એડમિશન આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે કે સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં દર મહિનાના ચોથા ગુરુવારે રાજ્ય સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાય છે, જે આ વખતે સોમવાર અને ત્રીસ જૂનના રોજ યોજવામાં આવશે. કારણ મિત્રો કે ગુરુવાર એટલે કે છવ્વીસથી લઈને શનિવાર અઠ્યાવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજવામાં આવશે. આને લઈને જૂન મહિનાનો જનફરિયાદ કાર્યક્રમ ત્રીસ જૂને રાખવામાં આવ્યો છે, જેમાં નાગરિકો સીએમ સમક્ષ રજૂઆતો અને ફરિયાદ કરી શકશે.
હવે દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. ઓડિશા સરકારના એક વર્ષ પૂર્ણ થવા પર પીએમ નરેન્દ્ર મોદી ભુવનેશ્વર પહોંચ્યા હતા. અહીં તેમણે કહ્યું કે મારે ઓડિશા આવવું હતું, તેથી હું અમેરિકા ગયો નથી. ટ્રમ્પે મને ફોન કરીને આમંત્રણ આપ્યું હતું, પરંતુ મારે ભગવાન જગન્નાથની ભૂમિ પર આવવાનું હતું. ડોનાલ્ડ ટ્રમ્પે મને જી સેવન દરમિયાન આમંત્રણ આપ્યું હતું. અમેરિકાએ કહ્યું કે ચાલો રાત્રિ ભોજન માટે મળીએ, પરંતુ મેં કહ્યું મારા માટે મહાપ્રભુની ભૂમિ પર જવું વધારે મહત્વપૂર્ણ છે. આગળના મહત્વના સમાચાર અને દેશના રાષ્ટ્રપતિ પર લાગ્યા રડવા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ ખૂબ જ ભાવુક દેખાઈ રહ્યા છે. ખાસ મિત્રો, આ વિડીયો તેના સડસઠમાં જન્મદિવસના દિવસે એટલે કે શુક્રવાર અને વીસ જૂનનો છે. રાષ્ટ્રપતિ એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે દહેરાદૂન પહોંચ્યા હતા. અહીં દિવ્યાંગ બાળકોએ બાર બાર યે દિન આયે એ ગીત ગાઈને તેના જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. ગીત સાંભળીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભાવુક થઈ ગયા હતા અને સ્ટેજ પર તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. હવે આધાર કાર્ડ ધારકોને લઈને કેન્દ્ર સરકારે લીધો મહત્વનો નિર્ણય. આધાર કાર્ડ અપડેટ માટે દસ્તાવેજો અપલોડ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આ મોટી માહિતી આધાર કાર્ડ જારી કરતી સંસ્થા Unique Identification Authority of India એટલે કે યુડાઈ દ્વારા શેર કરવામાં આવી છે. યુડાઈએ જણાવ્યું છે કે લાખો આધાર કાર્ડ ધારકો હવે ફ્રી ઓનલાઈન દસ્તાવેજ અપલોડ કરવાની સુવિધા લંબાવવામાં આવી છે અને તે ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી તેમના દસ્તાવેજો મફતમાં અપલોડ કરીને આધાર કાર્ડમાં માહિતી અપડેટ કરી શકશે. સમગ્ર દેશના વાહન ચાલકો માટે પીએમ મોદી સરકારે કરી મોટી જાહેરાત. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને મોટી જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે અમે ત્રણ હજાર રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યા છીએ, જે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવશે, જે એક્ટિવેશનની તારીખથી લઈને એક વર્ષ માટે અથવા તો બસો ટ્રીપ સુધી માન્ય રહેશે. બેમાંથી જે પણ પહેલું હોય તે માન્ય ગણાશે અને આ પાસ ફક્ત કાર, જીપ, વાન જેવા બિનવાણિજ્યિક ખાનગી વાહનો માટે જ ઉપલબ્ધ રહેશે. પવિત્ર યાત્રાધામને લઈને આવ્યા મોટા સમાચાર. કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ પછી હવે ઉત્તરાખંડ સરકારે ચારધામ યાત્રામાં હેલિકોપ્ટર સેવા પર પ્રતિબંધ લગાવ્યો છે, જેમાં બીજો આદેશ ન થાય ત્યાં સુધી આ સેવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે. આ નિર્ણય આગામી આદેશ સુધી અમલમાં જ રહેશે. સરકારે હેલિકોપ્ટર સેવાના સંચાલન અંગે એસઓપી તૈયાર કરવા માટે સૂચના આપી છે. એક સમિતિની રચના કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. એટલું જ નહીં મિત્રો, હવે મોદી સરકારે લીધો બીજો મોટો નિર્ણય. રેલ યાત્રા દરમિયાન હવે યાત્રીઓના આધાર કાર્ડની તપાસ એમ આધાર એપ્લિકેશન દ્વારા કરવામાં આવશે. રેલવે મંત્રાલયે છેતરપિંડી રોકવા માટે ટીટીને યાત્રાઓનું આધાર કાર્ડ ચેક કરવાનું કહ્યું છે. આ નિર્દેશ એવા કિસ્સાઓ સામે આવ્યા છે પછી જારી કરવામાં આવ્યો છે, જેમાં કેટલાક લોકો નકલી આધાર સાથે ભારતમાં રહી રહ્યા છે અને રોજગાર અથવા તો યાત્રામાં તેનો ઉપયોગ કરી રહ્યા છે, જેને ધ્યાનમાં રાખીને મોદી સરકારે મોટો નિર્ણય લીધો છે.
આગળના લોકમેળાને લઈને આવ્યા ખૂબ જ મહત્વના સમાચાર. રાજકોટમાં યોજનાર લોકમેળાને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રેડ ક્રોસ ખાતે યોજાનાર મેળાને લઈને ફોર્મ ભરવાની તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. નવ જુલાઈ સુધી ફોર્મ ભરી શકાશે. ફોર્મ ભરવાની તારીખ ત્રીજી વાર લંબાવવામાં આવી છે. કારણ મિત્રો કે ત્રણસો ને આડત્રીસ સ્ટોલ પ્લોટ માટે માત્ર વીસ જ ફોર્મ ભરાયા છે. સંચાલકો રાજ્ય સરકારની એસઓપીના વિરોધમાં છે. યાત્રિક રાઇટ્સનું એક પણ ફોર્મ ભરાયું નથી. આ મેળો ચૌદથી લઈને અઢાર ઓગસ્ટ સુધી યોજવામાં આવનાર છે. ત્યારબાદ બિહારમાં પીએમ મોદીએ આપ્યું મોટું નિવેદન. નરેન્દ્ર મોદીએ બિહારના સિવાન જસોલી ગામમાં જાહેર સભાને સંબોધન કર્યું હતું. ત્રણ દેશોની મુલાકાત દરમિયાન જ્યારે મેં વિશ્વના સમૃદ્ધ દેશોના નેતાઓ સાથે ઘણા મુદ્દાઓ પર વાતચીત કરી, ત્યારે મને જાણવા મળ્યું કે ત્રણેય દેશના નેતાઓ ભારતની ઝડપી પ્રગતિથી ખૂબ જ પ્રભાવિત છે. તેઓ ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનવા જોઈ રહ્યા છે. બિહાર ભારતને વિશ્વની ત્રીજી મહાસત્તા બનવામાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવશે, એમાં મને વિશ્વાસ છે. આગળના ચિંતાજનક રાજકારણ સમાચાર અને ઉપરાષ્ટ્રપતિની તબિયત લથડી. ઉત્તરાખંડના ત્રણ દિવસના પ્રવાસે રહેલા ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડ નૈનીતાલમાં બીમાર પડ્યા છે. મળતી માહિતી મુજબ કુમાઉ યુનિવર્સિટીમાં તેની તબિયત લથડી હતી. ત્યારબાદ તેને તાત્કાલિક રાજભવન લઈ જવામાં આવ્યા હતા. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે હવે તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. ડોક્ટરે સોનિયા ગાંધીના સ્વાસ્થ્ય પર અપડેટ જાહેર કર્યું હતું. આમાં ડોક્ટર એસ નંદી અને ડોક્ટર અમિતાભ યાદવે જણાવ્યું હતું કે તેને પેટમાં ઇન્ફેક્શન હોવાને કારણે દાખલ કરવામાં આવ્યા હતા, જેની સફળતાપૂર્વક સારવાર કરવામાં આવી છે અને હવે તેમને ડિસ્ચાર્જ પણ કરવામાં આવ્યા છે.